મારે પૈસાની જરૂર છે.
પણ ભત્રીજા હા ખા કે યાર, કરું છું પૈસા સેટિંગ યાર.
ના, મારે પૈસા જોવી એટલે જોવા દશેરા હે.
હા, પણ કરીએ છીએ, પણ હા ખા કે તને ખબર નહીં પડતી યાર, પૈસા હાલ ચોઈ લાબા.
ના, મારે હાલ જ જોવું પૈસા. ના, મને હાલ એટલે હાલ લઈ આવો એટલે લઈ આવો.
હાલ ખબર ને તાર કાકો હાલ ભિખારી હે.
મારે રૂગડો લેવા જવો દશેરા, રૂગડો લેવા હોય. મને પૈસા લઈ આલો.
હા, તે લઈ આલ લે તો પૈસા. હા ખા કે કરીએ કોક વેટો, આપણે કોક વેટો કરીએ, ખબર ને?
ના, પૈસા હાલ જ કરો.
આપણે બધાને બૂચ મારવાનો પહેલો નંબર આપણો આવે.
એ તો હું મારી લીધે.
હા, તે તમારા લીધે. હા, હેડો જોઈએ કના લીધે મેરા આવે.
હા, તે હેડો હેડો, હું કરું છું.
આઈ ગયા લ્યો. હા, જો તને અમાર નિહાબુ જો, તમે એકલા બૂચ મારતા જો, અમાર નિહાબુ જો, આ બિહા અમે તો જો ઉપરો. આઈ ગયા લ્યો,
મારા પૈસા લીધા જરૂર છે તું.
આઈ ગયા લ્યો, લ્યો અમાર લીધે થાય.
હેડો.
તને અમે તું ઓય એમને પિક્ચર ઉતારવા આવી જઈએ, વાત કરવા તમારે.
અલ્યા પણ કાકા, હું કરું છું યાર ને.
એ ભત્રીજા, આ કાકો તારો ધક્કો ના મારે હો, હજુ કહું તને.
અલ્યા કાકા, ધક્કો નહીં, મારા પૈસાની જરૂર છે.
હા, ફોન હાલ કાકે પણ કીધું જ ખરા. હા, હારું શું કરશું લે આપણે? હા,
લાલ આવ્યો દિમાગમાં.
બોલ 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 ભત્રીજા બોલ.
પેલો ડોહો જો,
અલે ઓલે,
પેલો ડોહો જો, પેલો ડોહા ને આજ બુચ વાગી જા. આજ બુચ પેલા ડોહાનો મારવો ગમે તે થાય.
હા, પેલા ડોહાનો કશો તો ભત્રીજા મૂકો એમ કરીએ આપણે.
હા, એવું કરો તમે, તમે ને
હું એના વાતે વાળું અને તું ફોન લઈને જતો રહ.
પણ તમારે મોઢું દબાઈ દેવાનું અને મોઢું દબાઈને ફેંકી મારવાનું એના વારમાં.
ના, હા, કશો વાંધો નહીં, કશો વાંધો, હા, કશો વાંધો નહીં. તું હેડ ને ભત્રીજા, તાર કાકા ના કેવું પડે લે, તારથી ઉંમરમાં મોટો હું, તને ખબર હે?
ઉપર રાખો, બોલાય બોલાય, ઉપર રાખો કે જલ્દી દોડો, હું આવું ચેરી ચેરી.
ઓ કાકા, એટલે કાકા હોભળતા નહીં યાર, માથે દોડવું પડશે. તું દોડા, આટલી ઉંમરમાં ભત્રીજો દોડા દોડા કરે, દોડાતું નહીં મારે. એટલે ઓ કાકા,
હા, બોલો.
અલ્યા અમારે પેલે જવું હતું તે.
તો કોણ?
આ શું કહેવાય, આપણા વિસનગર રોડ છે બધા આવ્યો
હવે સીધો જ જાય.
એવું.
હોવે.
એટલે હારું ખબર નહીં, ફોનનું લોકેશન, ફોન નહીં લાયા.
એ ચોર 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 ચોર!
બંધ થા.
આ આ
હા, આનું કોમ તમામ થઈ ગયું. મારા ભત્રીજો છે એટલે જીવ શિખર મારે જવું પડશે. અલે આ ભત્રીજો તો મને દોડા દોડા ભાઈ કાઢી નાખશે. એટલે ભત્રીજા
અરે કાકા, દોડ.
ચાલુ કરે કે. હા, મારો ફોન ચોરી લઈ ગયા. બહુ માર્યો, બહુ દુઃખ હ, બહુ દુઃખ હ. હવે બહુ માર્યો. ફોટા ફોટા એવા વાગ્યા હે ને, ભૂત્યું ભૂત્યું બધું હરખું કરવા દે મને.
હા, ઘેર જવા દે. બહુ માર્યો.
કર, ઊભો કર.
હેડ ફોન આવી ગયો, જલ્દી દોડ.
લે લે, તારો અલે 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 દોડે કરે તારો ભા.
અલા દોડ કાકા,
ઊભો રહે.
એ કાકા દોડ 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 કાકા.
ભત્રીજા, ઊભો રહો, નહીં આવ કોઈ. ઓય ઊભો રહે.
ના ચેન ચેન છે, હેડો ફોન આવી ગયો, આપણે વેચતા આવીએ.
નહીં નહીં કાકા, કાકા તા તારા કાકા થાકા છું. તમારી ઉંમર છે, તમારી ઉંમર નહીં થઈ, તારા કાકાની ઉંમર થઈ, દોરાતું નહીં.
કાકા
હા કાકા, ભત્રીજા, ફોન તો મળી ગયો ને? આવી ગયો ફોન.
ફોન તો હું લઈને દોડો તો ખબર તો કે ભત્રીજો
હા, કેટલા નો એમ કહીએ ફોન તો લે. અલે તારી, આ તો એપલ જેવો ફોન લાગે લે. ઓહો, ખાસા પૈસા આવી ગયો ભત્રીજા, તો એપલ નો ફોન લાગે તો.
શું એપલ નું ફોન નહીં, કેટલાનું હશે?
અલે આ ભત્રીજા, ત્રણ ચાર કેમેરા દેખાય ને આરા.
5-6 હજાર નું હોય ખાલી. ત્રણ ચાર તો દેખાવના છે તો ખાલી.
અલે યાર તારી, તો પૈસા પૈસા થઈ જાય આપણે તો.
અરે કાકા ઉભો થાય કે ના, પેલા આવતી તો હમણાં દોડી નાખી.
અલે ભત્રીજા, તું તો દોરા દોરા મારા ઘરે કાઢ નાખી દે.
કાકા દોડ ના, ફોન આવી ગયો હમણાં, જહ ફોન જહ.
અલે અલે ભત્રીજા, અલે ભત્રીજા, હા કાકી યાર, તારા કાકાને દોરા દોરા થી ગાફો કાઢ નાખ્યો. ની મારી મારી છોકન આવો તો હું મારી રેસ દોર્યો તો તું મોટા ગઈ જીતી ગયો.
જોયું ના, જોયું ના ભત્રીજાનું માઇન્ડ, ફોન આવી ગયો કે નહીં?
અલે એપલ જેવો ફોન લાગે યાર ભત્રીજા તો યાર.
કીધું તું કે નહીં કે કાકા ખાલી મને માઇન્ડ કરવા દો, ફોન આવી જશે.
અલે અલે અલે, જબ્બર પડી ગયું તારા કાકાનો. ઉભો રાખ ને, તમને ઘસી ગયો હમણાં. અલે
તમે હું કાકા તાને તો વળી ખબર બહુ પડતી નહીં.
અલે ભત્રીજા, તો જબરજસ્ત કર્યું બોલ. હા, દોડાતું નહીં એક તો બધું તાન તમે અલે કોક ડોહું બાહુ લે.
હું તો આતું નહીં. કાકા
અલે વસી અલે આ તારી, અલે હા,
કાકા પેલા ડોહો
કોક બોલશી તારા.
અને હારું બોલશી તો નહીં, પણ હારું કોક કહી દે કે ચોરી કરીને આયા.
ના નહીં કે આપણે એમ કહેવું કે પાણી પીવા આવ્યા કે અમે આમ આમ જતા હતા ને કે તરસ્યા થઈ ગઈ એમ કહેવાનું.
ફોન હંતાલ દેવા દે.
હું ફોન હંતાડ દઉં, નક્કી તો ચોરી.
હા, ફોન હતા દે ભત્રીજા, ફોન હતા દેજે તું. એ પાણી પીવા જઈ કે હેજે. અલે મને તો તરસ લાગી, તારા કાકાને દોરા દોરાથી ગાભો કાઢ નાખ્યો જ ગયો. હા હા, ના પડે, નહીં પડે, નહીં પડે, નહીં પડે, ચિંતા ના કર ભત્રીજા.
કાકા ખબર ના પડો, ખબર ના પડો.
અલે ભત્રીજા, કાકા પાણી પીવા આવ્યા હોય.
ચાલ રે. પાણી તો નહીં હોય.
કાકા ભાઈ, બોર આવડો મોટો પાણી નહીં હોય
તો પેલી ચકલી આવતું છે.
એવું?
ખેતરમાં કાકા કોમ કરતા હતા એટલે
હા હા, ભત્રીજા, ઠંડા બહુ તો ખાલી ખોટું કાકા ભગાઈ દેવાના.
કાકા કોઈ મને બીક નહીં લાગતી કોઈ એની.
એ હેડ હેડ ઓમ હેડ, આપણો ઇલાકો નહીં એમ હેડ હેડ સોનું માનું ન કમને ઘસી ગયો હમણાં.
તાન તમે એક તો અહીં કહી રહ્યા હોય તે મગજ બગાડશો નહીં મારું.
પાણી આવા કરું. અલ્યા ભત્રીજા, ઠંડુ ઠંડુ પાણી આવે લે. હાય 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 હાય, મજા આવે ભત્રીજા.
નહીં લો ને તમારે ના આવું હોય તો તાન વળી.
ભત્રીજા, ઠંડુ પાણી આવે, જો આ જો.
કાકા અમારે પછી ખબર એમ ભત્રીજાની
કોકના પેલા ફોન આવે, બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર દે, બંધ કર દે, બંધ કર દે. કોકનો પોલીસ સ્ટેશનમાં જોત નહીં આવ્યો.
ખબર ફોન ટ્રેક કરાયો છે લાગે.
અલે પાણી પી લે, પાણી પી લે જલ્દી યાર, આપણે હેડે જલ્દી. હા હા હા, શાંતિ થઈ આવે. ભત્રીજા.
બસ બસ ભત્રીજા, કેટલું પીએ પછી દોરે કે નહીં?
મને કહ્યું તું કાકા બદલો તો લઈ,
અલ્યા ભત્રીજા, તારો કાકો થવું લે આવે હું એ તું મારી જે મજાક કરી યાર તું એ.
બદલો ખબર હે કાકા?
અલ્યા બસ બસ બધા કાકો.
ભત્રીજો
હા કાકા, આ તમે ચો બનાવો? એવું કેવું કરો ભાઈ?
આ બે હે બોર હતો તે.
એવું?
ડોલા બધાને પૂછ્યા ને
હા રેડો તાર અમે જઈએ તાર પાણી પીવા તો.
હા હા જો.
હા હા ભત્રીજા એ
ડોલા
એ આ વધારે બોલે યાર કોણ?
એ નહીં બોલતો, એને થોડું મગજ થોડું ઓછું હોય યાર કાકા. આ ગોડા જેવો થોડો.
હા તો એડવાન્સ કરો રસ્તા રસ્તા.
હા હેડ હમણાં હમણાં હમણાં
એ ડોહા હતા નવો નો બોલ નહીં.
હમણાં પાણી પીવા દીધું, એ પીવા દીધું એ કહેતા
હેડ કમ હેડ કમ હેડ આમ હેડ.
લે કાકા હાથ ના પડશો પછી ખબર ને ભત્રીજા નહીં.
નહીં.
અમાર ભત્રીજા, તારા કાકા આવડો મોટો કરે, તું કાકા ઉપર હાથ ઉપાડી લે.
આ કાકા પણ હું હાથ નહીં પાડે, પણ મને દેશો નહીં પૂછ્યું.
હવે આ કાકા કોને?
કદી જોયા નહીં, શક લાગે કોક ચોરી બોરી જ નહીં કરીને આયા ને. પૂછવું પડશે મારે કોક ને આવે એટલે.
અરે આ કાકા, અરે આ દોસ્ત પેલું ડોહો ચીરી ચીરી આવે હારું. ભત્રીજા ભત્રીજા
ડોહલા પાડી દઉં ના કાકા,
ભત્રીજા હે એ ભત્રીજા મજા નહીં, ભત્રીજા હેડ મજા નહીં આપડે
પેલા ડોહાને જેમ તમે પાડો તો એ આ ડોહાને પાડો અમારે.
નહીં પાડો તું હેડ ને.
ના પાડી દો આ ડોહાના.
એ ભત્રીજા, એ ડોહો ધોકું તારો ભા, અમે તારા કાકાને અંદર દોડતા નહીં આવડતું, પણ તું તો દોડી ગઈ મારા. તું ભત્રીજા આમ હેડો કે કેમ આવું લોહી પીવા
એટલે ચમ બોલ બોલ કરો લે.
કાકા તમે તો એટલે પછી આ
એ કાકા, કાકા કોઈ નહીં, અમે જઈએ ઘેર આવજો.
હા આવજો.
હા ચાલ ડોલા. એ
મોડે જો અને લાવજે.
કાકા તું કને દે દે કરી લે.
મને તો મારા હેડ મેલું મેલું મેલું.
મને મને આવડે મને હું મને આવડે
આયો આ હાય હાય આ ઓ ભા
ખબર ના ભત્રીજાની પછી પછી કાકા નહીં નહીં
મારો મારો કાકા, મારો કાકા બધું શીખવાડ. મારો મારો હજુ લ્યો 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 લ્યો. આ બધું ગાડી આ બધું ઉપર ચડાઈ ગયો.
કાકા વધારે રીના તળાય.
હાય હાય હાય, આ તો ભત્રીજો તો મારો નીકળી લ્યા તો. અલે મેલ મેં તારા કાકા મેલ તારા મારા મને મેલું ફોડા મેલું.
કાકા પછી ખબર હે ને મને મિલે મને મિલે
એ નહીં એ નહીં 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 મેલ નહીં મેલું ભત્રીજા. એ ભત્રીજા, એ ભત્રીજા, આવું ના હોય તાર કાકો યાર, હું આવું કરે તું તો.
મને મિલે તો બસ કાકા ના હાથમાં રહ્યા કરતા જ હે.
મારું હા હારું. હા તો ભત્રીજો તો લ્યા તો. ઓહો હો હો, અને તો ચોઈ છે કે ચોઈ આવું પાવર આવી ગયો તો. હમણાં તો ગાય જેવા હેઠતા હતા મારા ઘાટ. આઈફોન જેવો ફોન આવે ને એટલે ઉડે, કશો વાંધો નહીં. આ એનો કાકુ છે, ચોઈ ગોટ છે. હાલ તું એના ચીર ચીર જવા દે, પૈસા ના તાન કરી.
અલે કાકા અલે હેકી મારા રૂગડા લાવવા ખબર નહીં પડતી.
અલે હા કાકા ભત્રીજા યાર, હવે ફોન આવી ગયો, 5-6 50,000 નો તો છે ફોન.
તે મારા વાત કર્યો, મારા લેવાના હોય બધા પૈસા તાર નહીં લેવાના.
ઓહો ઓ તારી પેલા ડોહલાન મી માર્યો અને અરે ફોન લઈ જશે. હા કશો વાંધો, હું ખુદ કઈ આવું હવે. હું પેલા ડોહન બોલી આવું.
એ કાકા અલે કાકા
ના હું ડોહન બોલી આવું.
એટલે ખબર તો પડતી નહીં. આગળ દિવાળી આવે, 50,000 નો ફોન ને આપણે દિવાળી જતી રહે. હેડ કા હેડ.
ના ના, તું મને એમથી પૈસા નહીં આલે, મને પૈસા નહીં આલે, મેલું હમણાં
એટલે પણ મારા લુગડા લાવવાના બીજા તમે રાખી લેજો. હેડો ને.
આઈ ગયા લ્યો, હમણાં લુગડો લાયા છે તઈ ના પેલા નોરતા જ લુગડો લાયા છે, લુગડો લાવવો હોય તો જો
લાવ એ ખરા મારા ટકા ના કમા મારા વેચ કે
આઈ ગયા લ્યો. કાકાને તો કોઈ લાવવા ના, ધોતિયું હળી ગયું તો ધોતિયું લાવવા પૈસા નહીં.
તે દુહલા નહીં લાવતા.
તમારા પૈસા તમારા ખર્ચામાં ઊંચાઈ તને ગમે. આઈ ગયા.
હું મારા ખર્ચા કર્યા તમે
ઓહો, હા જો કઈ એટી કેટી જો કે બૂટ બૂટ બધું પહેરીને જોજે, ચોદીની લખી બખી બધું કરી આલ્યું ઓન. હો તો એક મેલું તો હમણાં પેલા શેતરમાં માટી થઈ જાય હમણાં.
તે નવાઈ નહીં કરી આવું બાપા કરી આલે, કોઈ તમે નહીં કરી આલે નવાઈ ની વાત કરો હતી.
ઓહો હો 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 હો, જો કે આ તો બધાના છોકરા કોઈ આવું નહીં કરતા. અરે આ મોઢો ચરે ફોન આવી ગયો હાથમાં એકલો, કશો વાંધો નહીં, જોઈએ આગળ હેડો.
એટલે કાકા હેડ કે યાર શું કરે હ?
હા હેડો, હા હેડો.
મારો મોબાઈલ લઈ ગયા, બહુ માર્યો મને તો, મારી દશેરા બગાડી દીધી, મારો નોરતો બોરતો બગાડી દીધો. ફોન પૂછવા દઈએ તારું બા.
હા,
એક ડોબા એક છોકરો જેવો હતી,
હારું આયા તો હતા, બે જણા મગજમારી કરતા હતા.
એમાં ફોન લઈને આવી ગયા, એ ફોન લઈને આવી ગયા મારો,
ઓહો, આયા હતા ને પાણી પીને મગજમારી કરીને તો જતા રહ્યા બે જણા.
એમાં ફોન લઈ ગયા.
તાને ખોવાઈ ગયો.
હા, હું તો પણ એને ફોનમાં વાત કરતો કરતો લઈને આવી ગયા મારા.
હારું, આ બધું શું કર્યું છે?
છે બાદ જઈએ રે.
આ બાજ જે આવી
હા, કે કેટલો પોકે છી.
છોકરો ગોડો હતો, પણ છોકરો બોલ બોલ કરતો મને બોલતો હતો ને,
ઓ ઓ આપડા ડોબા હતા એ મને પકડીને કે છોકરાને હું પકડો જ.
હું જ વળગાડી દો ને.
લે આબુ દે બસ.
ના જતા.
હા, હું જતા આવું. એટલે કેટલા સુધી હાથમાં તો આવું દેવા માર્યો મારો ને. હાલો ચંદુરો આવો હથરો લે, પૂછવા દઈએ મને. ચંદુબા, એક છોકરો એક ડોબા છે જતા ભાઈ.
હો ગોબા તો ખબર તો નહીં યારો,
હા, તમે મોતે ઉતે તમે શું દેખાય છે, દેખાણા છે?
देखा तो इसलिए अच्छा मैं अंधा हूँ, कुछ दिख रहा नहीं। હું કહું તમે કોણ હો?
હા, હું રસ્તામાં આવતો તો વાત કરતો ફોન લઈને આવી ગયા મારો.
એવું આ હારું જોયા તો નહીં, પણ કોક હતું હારું, બહુ આમ વાતો કરતા કરતા જતા હતા હારું.
હોવ, કેવી વાતો કરતા હતા?
આવું કહેતા હતા કે હારું આવું તો દિવાળી મસ્ત થહન કે આજ ચારે 50,000 નો ફોન હન.
હા, તો એ જ છે તાન.
એવું? હા હા, તે ઓમ જ્યાં એ પોલીસમાં કમ્પ્લેન કરી કે નહીં કરી?
હો, એ જ લઈ ગયા. હો. નહીં, કઈ ફોન જ લઈ જઈને સીધા કમ્પ્લેન કરું.
એવું? હા હા, તે લેડો તા, હું અંગાત આવું, આપણે પકડીએ યુવાન.
તાણ.
આપણે ગામમાં આવીને આરા હાના ચોરી કરી જાય.
હવ, લેડો. તા લેડો.
લેટજો, લેડો જલ્દી. ના ના, શિયા હી એરા બે જણા ટોટિયા ભાજી નાખું યુવાન.
શી ખબર આ
તાન ખબર નહીં આ ચંદુભાની.
મને તો બહુ માર્યો યાર, પેલો ડોહા પાય તો યાર.
એવું? હા, અરે આ તમે
તાન પેલો છોકરો મોબાઈલ લઈને આવી ગયો ને, પેલો ડોહામાં ફરી વળ્યા મારવા.
એવું? હા, બે અફોડી નાહી ના દે, મને કીધું હોત તો રે હું હતો નહીં, નાખ હું એમ શાફો વેડી નાખો બધું.
તાન પણ મને ભૂઈ નાખી દીધો પેલો. આ હેડા તું હેડા નહીં મને.
એવું? હા, એ લેડો વધારે આખા નીચે બંધાવતી છે.
તાન
લેડો લેટજો, એનું આઈ બંધ છે આવું તો હું શું આવું. એટલે પેલા જો હેરે લાગતા નહીં યાર, પેલા જો જો બે જણા.
આ કયો છોકરો હલે હોય આ?
એટલે આ તો પેલા પૈસાનું શંકાનું હોય. અરે બે અરે બે ફોન લઈ ગયા તા.
પૈસા સંસ્થાનું હો. ના, આ બે નતા.
એવું? હા, એટલે
ના, પેલા ડોબા ધોતું પેલું હતું યાર યુવાન.
ધોતી પહેરી દો ત્યારે તો લે છોકરા બે એક ડોહાપાના છોકરા છે તો આમ ભાડા હતા તમે.
ઓહો. અરે ચંદુભાઈ નહીં યાર, અરે આ બાજુ યાર, હું પૂછો તમે યાર અવળા.
એટલે છોકરા છે સાઈડ જાય રે ઓમાં
અલે એ નહીં યાર, આ રે ઓ યાર, આ રે આટલા, અરે અરે જો.
અરે અરે
હા, એ તો પડશો લે યાર, પડશો યાર.
આ ચંદુભા વધારે આવ્યો યાર. તો કાણા અરે
અરે હું વાત કરો લ્યો.
હા,
અરે
અરે અરે એ પડશો તમ ઓમ છે.
લે
બોલો.
શું સાઈડ જાય રે કે છો?
એ ગોમબાજુ જાય.
આમ બાજુ જાય મારા નજરમાં આવી જાય ને તો એના ટોટિયા ભાજી નાખું. બોલો હું
અરે ચંદુબા ચોથી ઓધરા લે.
નહીં ના ના આવી જાય ને તો એના ધોકો ભાજી જ નાખું એવાને. ના ના,
અરે પડશો લે, પણ
મને તો ખબર હે, મને તો રવાતું નહીં.
એટલે પડે યાર.
ના ના, આપણા ગામમાં આવીને ચોરી કરી જાય, હાથમાં આવી જાય તો ટોટિયા ભાજી નાખું એવાના,
પડશી લે યાર.
એટલે હું
ટોટિયા ભાજી.
અરે આપણે છોકરાને ભૂઈ નાખી એવું તમે ભૂઈ પડો હોય યાર. પેલા છોકરાને ભૂઈ નાખે જોજો.
છોકરો તો હોકાર હોય, હું કોઈ પડ્યો કહેતા નહીં તમે. ના ના, આ બે પૂછ્યા જ નહીં.
એ ઉભા નહીં રહેતા સીધા યાર તાન.
આ શંકાનો પૈસાનો બે બાથલ જાય યાર. જો આપણે એના કરતી અત્યારે ઘેર જઈએ અને કાલ પૂછ્યું.
હાલ લેડો, હાલ લેડો, ઘેર લેડો, લેડો.
લેડો પાછા. ના ના, આ તો કોઈ દેખાતું નહીં, એમાં વાળી પૂછ્યું ને તો આ વાળી દોઢા જવા પાછી.
હા,
ના ના, હોવ આ બે બે બાતલ જાય લે.
બાતલ ગયા જ ને.
અરે આ ગામમાં ઘણા છોકરો આને બગાડ્યો, બધા વ્યસને ચડાયા બધું ચેવું આને ચડાવ્યું.
શું કરીએ તાન કયો આવો?
પણ આ તો ચેવું વળી કહેવાય નહીં.
હવે શું કરીએ તાન કયો?
આ તો શંકાને એક દાડો કીધું હતું મેં કે તારો છોકરો બાતલ જ્યો.
હા,
હા, પછી
પણ સીધા એ લોકો તમે લખાયો ખો યાર.
એટલે એવું કરો કોઈ દેખાતું નહીં ને.
અરે પડશો લે યાર, તમ ઓમ હ.
વધારે
મારા હા ડોહા ચોથી આવી જાય, મારા ભૂઈ નાખી દીધું મને લે.
તે વાત વધારે ના છે ને
પગ તામાં આજુ નહીં યાર, પગ જોજે.
રગડે હતા.
તો આ ડોહા આવી યાર હેરાન કરવા, ખાલી ખોટો ફૂઈ નાખી યાર મને તો.
ડોબા વચ્ચે વધરા હતા.
ઓ અધરા મને પલટી ખવાઈ દીધો યાર.